નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના બાયડમાં ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર પંથકમાં આવેલા તાલુકાના સુંદરપુરા ખાતે અયોધ્યા ધામના બ્રહ્મલીન સંત શ્રી અયોધ્યા રામજી મહારાજના સૂક્ષ્મ સાનિધ્યમાં સદગુરુ શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કેશવદાસજી મહારાજના આશીર્વાદથી હજારો લાખો શિષ્યો શ્રદ્ધાળુઓએ ગુરુઓના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા. સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી. ગુરુપૂર્ણિમાના પવિત્ર અવસરે શ્રદ્ધાળુઓએ ગુરુપૂજન, આરતી અને ભજન કીર્તન જેવા કાર્યક્રમો યોજીને ગુરુ પ્રત્યેની પોતાની શ્રદ્ધા અને આદર વ્યક્ત કર્યો.
ગુરુર્બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સુંદર આજે ગુરુ પૂર્ણિમાનો મહિમા અને એમાં આપણા પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ અયોધ્યાદાસજી મહારાજ અને એના સાનિધ્યમાં આજે પૂર્ણિમાનો ઉત્સવ આનંદ અને ઉત્સવથી ઉજવવામાં આવે છે અને ખૂબ ભાવિક ભક્તો એનો લાભ લે છે. અને અહીંયા એકાવન કરોડ પ્રતિવર્ષ ભગવાનનું નામ મંત્ર લખાય છે અને અહીંયા સુંદર એક આપણા ગૌશાળા છે અને અરવલ્લી જિલ્લાનું એક ગૌરવની વાત છે એવા આપણા પરમ તપસ્વી જે એમને ચાલીસ વર્ષ સુધી ફલાર કર્યો એવા તપસ્વીના આપણે દર્શન થાય. અને અહીંયા અન્ન ક્ષેત્ર દર પૂનમના થાય છે અને વિશેષ અહીંયા સુંદરકાંડના પાઠ અને ધર્મસભા પણ થઈ રહી છે. એવા પરમ પૂજ્ય સંતના આપણા સૌ ભક્તજનોને આશીર્વાદ રહે એવી શુભકામના. જય સિયારામ.
જય સીતારામ, જય સીતારામ.
જય સીતારામ, જય સીતારામ.
શ્રી સુંદરપુરા રામજી મંદિર તે લાખોની સંખ્યામાં ગુરુ પૂર્ણિમા મહોત્સવે લાખોની સંખ્યામાં આંતરરાજ્યમાંથી ક્યાંય ક્યાંયથી, Gujarat માં નહીં આઉટ સ્ટેટમાંથી કંઈક સેવક સમુદાય ગુરુ મહારાજના ચરણોમાં આશીર્વાદ લેવા આવે છે અને ધન્યતા અનુભવે છે. તેના સામે બારથી પંદર હજાર માણસનો સમૂહ મેળાવડો એકત્ર થાય છે, જેઓને ફ્રી ઓફમાં મહાપ્રસાદ લઈ અને પણ ધન્યતા અનુભવે છે કે જેઓએ કે જે છેલ્લા મોટા બાપજી શ્રી સદગુરુ શ્રી અયોધ્યાદાસજી મહારાજની અઠ્યાવીસમી પુણ્યતિથિ અને જેઓના સાનિધ્યમાં કે જે શ્રી શ્રી એક હજાર આઠ મહામંડળ શ્રી કેશવદાસજી મહારાજના સાનિધ્યમાં અત્યારે અમારે જે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તે બદલ સર્વે ભક્તો, સંતો અને મોટા પ્રમાણમાં આશીર્વાદ લઈ અને પાવન થઈ છે, જે બદલ સર્વેને અમારા જય સીતારામ.